Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકાના ઇટોદા ગામે રવિવારે સવારે સમાજના વિવિધ પક્ષોના નેતાઓ અને આગેવાનો સહિત ચાણસ્મા તાલુકાના ઠાકોર સમાજના લોકો સહિત સરપંચો અને સદસ્યોની ઉપસ્થિતિમાં સમાજનું બંધારણ નક્કી કરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ હાજર લોકોએ સહમતિ દર્શાવી હતી અને શિક્ષણ તરફ આગળ વધવા હાકલ કરી હતી. બનાસકાંઠાના ઓગળથી શરૂઆત કરવામાં આવેલ ઠાકોર સમાજ દ્વારા ઘડવામાં આવેલ બંધારણ બાદ હવે રાજ્યના તમામ વિસ્તારોમાં પણ ઠાકોર સમાજ એક થઈને લગ્ન સહિતના પ્રસંગોમાં થતા ખર્ચાઓ અટકાવવા માટે સમાજે નક્કી કરેલ બંધારણનો અમલ કરવા માટે તૈયારી દર્શાવે છે. જેને લઈ રવિવારે ચાણસ્મા તાલુકાના ઇટોદા ગામે ઠાકોર સમાજના સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય દિલીપભાઈ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, બળદેવજી ઠાકોર, ભરતજી ઠાકોર, સુખાજી ઠાકોર તથા પૂર્વ ધારાસભ્ય અને વડીલ ગાંડાજી ઠાકોર તથા ઇટોદા ગામના સરપંચ ભરતજી ઠાકોર સહિતના સમાજના નેતાઓ અને આગેવાનો સહિત સમાજના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકો વચ્ચે તાજેતરમાં જ ઠાકોર સમાજ દ્વારા ઘડવામાં આવેલ બંધારણનું પાલન કરવા માટે બેઠક યોજી તૈયારી દર્શાવાઈ હતી. આ પ્રસંગે બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે જણાવ્યું હતું કે સમાજે જે બંધારણ ઘડ્યું છે તેને લઈને આજે ગામે ગામ ઠાકોર સમાજ બંધારણ ઘડવા માટે તત્પર છે અને આજે ઇટોદા ગામે બંધારણ ઘડવા માટે મીટિંગ યોજાઈ છે. સમાજમાંથી કુરિવાજો અને અંધશ્રદ્ધા દૂર કરી દીકરા દીકરીઓને શિક્ષિત કરવાની જરૂર છે. વટ પ્રસંગોમાં નહીં પરંતુ શિક્ષણમાં રાખવા આહવાન કર્યું છે. બળદેવજી ઠાકોરે જણાવ્યું હતું કે બંધારણ દ્વારા સમાજમાંથી કુરિવાજો દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. સમયની જરૂરિયાત અને મોંઘવારીના મારને લઈને આજે પણ બંધારણની જરૂર છે, નહીંતર આવનાર દિવસો કપરા સાબિત થશે. ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી ઠાકોરે જણાવ્યું હતું કે સમાજે જે બંધારણ ઘડ્યું છે તેની અસર આવનાર દિવસોમાં જોવા મળશે. સમાજે પણ ચુસ્તપણે પાલન કરવા માટે નક્કી કર્યું છે. આજે સમાજમાં જાગૃતતા આવી છે. તેમણે સમાજને શિક્ષણ તરફ આગળ વધવા હાકલ કરી હતી. સાંસદ ગેનીબેન ઠાકોરે પણ પોતાનો સમાજને લગતો સંદેશ વ્યક્ત કર્યો હતો.
બંધારણ પ્રસંગે ઉપસ્થિત આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી ગાડાજી ઠાકોર સાહેબ, આપણા કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર સાહેબ, અમારા સાથી મિત્ર સિદ્ધપુરના ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર, આપણા બાજુના બહુચરાજીના ધારાસભ્ય સુખાજી, વિક્રમજી, આપણા કારિયાલના સરપંચ કાંતિજી, મંચસ્થ મહાનુભાવો, સૌપ્રથમ સૌપ્રથમ આજના આ પ્રસંગે અહીંયા બોલાવી મારું સન્માન કર્યું, સ્વાગત કર્યું, એ બદલ આજના તમામે તમામ આયોજકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. અગાઉના આગેવાનોએ લગભગ બધી વાતો કરી. આ જે બંધારણ થવા જઈ રહ્યું છે, થઈ થઈ ગયું છે, એ બંધારણની અસર આવનારા સમયની અંદર, આવનારા વર્ષોની અંદર તમને ખબર પડશે કે અમારા જે આગેવાનોએ આ બંધારણ કર્યું એનાથી અમને કેટલો બધો ફાયદો થયો. સર્વપ્રથમ બનાસકાંઠાથી ઓગડ મુકામેથી આ બંધારણની શરૂઆત થઈ અને સમગ્ર પાટણ જિલ્લાની અંદર દરેક તાલુકાની અંદર આનો અમલવારી પણ ધીમે ધીમે ચાલુ થઈ છે. ખૂબ સરસ વાત છે. આજે સમાજે પણ જ્યારે નક્કી કર્યું હોય એવું લાગી રહ્યું છે કે ભાઈ આપણા આગેવાનોએ જે બંધારણ કર્યું છે એ બંધારણનો અમલ ચુસ્તપણે આપણા ઘરેથી, આપણા ગામમાંથી થાય એવી તકેદારી સૌ આગેવાનોએ રાખી રહ્યા છે. બધાને ધન્યવાદ આપું. આટલી મોટી ખૂબ મોટી સંખ્યાની અંદર અગાઉના આગેવાનોએ પણ આપને કીધું કે ભાઈ બંધારણનો જેટલો બને એટલો ચુસ્તપણે અમલ કરાવડાવજો. આ બંધારણ આવનારી પેઢીઓને બહુ જબરજસ્ત અસર કરવાનું છે. આવનારા સમયની અંદર તમને થશે. અમીરજીએ કહ્યું કે પાંચ ચાર પાંચ વાર અગાઉ બંધારણ થયું છે, પણ એ વખતે થોડી આગેવાનોની ઢીલાસ, આળસ, એના હિસાબે આપણે જે તે વખતે બંધારણનો અમલ નહોતા કરી શક્યા. પણ આજે જાગૃતતા એટલી બધી સમાજમાં અને સમાજના આગેવાનોમાં આવી છે, એટલે મને ચોક્કસપણે વિશ્વાસ છે કે આ વખતે આ જે બંધારણ બન્યું છે એ બંધારણનો સો સો ટકા અમલ થવાનો છે. અહીંયા ફરીથી અહીંયા મને બોલાવ્યો, મારું સ્વાગત કર્યું, એ બદલ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર. જય સદારામ બાપા.